નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપણી સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસ વાર શનિવાર તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પિંચાશીથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સાહીઠથી ચૌદસો ને પંચોતેર રૂપિયા વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો રૂપિયા રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી પંદરસો ને સિત્તાવીસ રૂપિયા जेतपुर मार्केटिंग गार्डनी अंदर आठ सौ चौदह सौ एक रुपया गोंडल मार्केटिंग गार्डनी अंदर अगर सौ एक पंदर सौ अग्यार रुपया अमरेली मार्केटिंग गार्डनी अंदर एक हज़ार दस पंदर सौ सात रुपया जसदर मार्केटिंग गार्डनी अंदर तेरसो पंदर सौ पंदर रुपया बाबरा मार्केटिंग गार्डनी अंदर बार सौ थी पंदर सौ रुपया माणवदर मार्केटिंग गार्डर तेरस पचास थी सोलसो पांच रुपया तारी मार्केटिंग गार्डनी अंदर बार सौ पिंचोतेर थी दस रुपया બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પાંચ રૂપિયા જામજોદપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને છન્નું રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો ને રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો ને ચોરાણું રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો પચીસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર થી છપ્પન રૂપિયા તળાજા માર્કેટિંગ ગાર્ડની અંદર આઠસો પચાસથી ચૌદસોને સાડત્રીસ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને રૂપિયા કોડીનાર માર્કેટિંગ ગાર્ડની અંદર અગિયારસો એકથી ચૌદસો રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ ગ્યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાક તેવા સિમ્બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર